For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
એક મહિલા અને એક બાળકની ડેડ બોડી હત્યા કરેલી હાલતમાં મળી આવેલી હતી અને એને પ્લાસ્ટિકના બેગની અંદર વીંટાળી અને ફેંકી દેવામાં આવેલી હતી.
સુરતમાં માતા પુત્રીની હત્યા મામલે ક્રાઇમ બ્રાન્ચે વધુ એક આરોપીને ઝડપી પાડ્યો છે. સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં રહેતી યુવતી અને તેના પુત્રની ઘાતકી હત્યા કરેલી હાલતમાં ડિંડોલી વિસ્તારમાંથી લાશ મળી આવી હતી. આ મામલે હત્યારા પ્રેમી અને તેના પિતાને ધરપકડ કર્યા બાદ ક્રાઇમ બ્રાન્ચે વધુ એક આરોપીની ધરપકડ કરી છે. સુરતના એકલેરા ગામ પાસે 2018માં અનિતા અને તેના 3 વર્ષના પુત્રને હત્યા કરાયેલી લાશ કોથળામાં ભરેલી હાલતમાં મળી આવી હતી. આ કેસમાં તપાસ કરી રહેલી ક્રાઇમ બ્રાન્ચે મંજુદેવી યાદવ, પ્રેમી સુરેશ ગૌતમ અને તેના પિતા રાધેશ્યામ ગૌતમની ધરપકડ કરી હતી. કેસમાં મુખ્ય આરોપી સુરેશભાઈ મુકેશ ઘણા સમયથી ફરાર હતા. ક્રાઇમ બ્રાન્ચ બાતમીના આધારે મુકેશની ધરપકડ કરી હતી. હત્યાકાંડમાં મુકેશે મિત્રની રિક્ષા ભાડે કરી લાશને સગે વગે કરી હતી. પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આ જે માતા અને પુત્રની હત્યા કરેલી લાશ હોવાની હકીકત જાણવા મળેલી, પરંતુ એ જે લાશ છે એની ઓળખ થયેલી નહીં. ત્યાર પછી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમોએ આ બાબતે વર્કઆઉટ કરી અને એ ગુનો શોધવા માટેથી પ્રયત્ન કરેલા. અગાઉ એ વખતે લગભગ ઓગસ્ટ મહિનાના અરસામાં આ જે મૃતક મહિલા છે એ મંજુ દેવી સદાબ્રિજ યાદવ નામની મહિલા જે ગોડાદરામાં રહેતી હતી અને જે બાળક એની સાથે હત્યા કરેલું મળી આવ્યું હતું એ પણ એનું પોતાનું બાળક હતું જે 4 વર્ષની ઉંમરનું હતું. અને એ લાશ ઓળખાયા પછી આ ગુનામાં સુરેશ ગૌતમ નામનો એક આરોપી જે ઉત્તર પ્રદેશના જોનપુરનો રહેવાસી છે એ સંડોવાયેલો હોવાની હકીકત ધ્યાનમાં આવેલી અને ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ ચાવડા અને એમની ટીમ દ્વારા સુરેશ ગૌતમની ધરપકડ કરવામાં આવેલી. ત્યાર પછી એ તપાસ દરમિયાન એવું ધ્યાનમાં આવેલું કે સુરેશનો ભાઈ જે છે એ મુકેશ રાધેશ્યામ ગૌતમ, સુરેશના પિતા રાધેશ્યામ ગૌતમ અને બીજો એક ડબલ્યુ ગૌતમ નામનો એક આરોપી આ હત્યામાં સંડોવાયેલા છે. અને હત્યા કરાયા બાદ આ લોકોએ સાથે મળી અને આ જે મહિલા અને પુત્રની લાશ છે એને પ્લાસ્ટિકમાં પેક કરી અને પછી એક રિક્ષામાં નાખી અને ડેડ બોડીનો નિકાલ કરેલો હતો. આ ગુનાની તપાસમાં આ મુકેશ રાધેશ્યામ ગૌતમ, રાધેશ્યામ ગૌતમ આ પકડવાના બાકી હતા અને બંને જણા ઉત્તર પ્રદેશમાં નાસી ગયેલા હતા. આજરોજ ફરીથી ક્રાઇમ બ્રાન્ચને બાતમી હકીકતના આધારે મુકેશ રાધેશ્યામ ગૌતમ જે આ હત્યાના ગુનામાં સંડોવાયેલો હતો અને એની ધરપકડ કરવામાં આવેલી છે. એની પૂછપરછ દરમિયાન એના ભાઈએ હત્યા કરેલી એટલે એમના પિતા અને ભાઈની સાથે મળી આ મૃતક સ્ત્રી અને બાળકને પ્લાસ્ટિકના કોથળામાં પેક કરેલા હતા અને ત્યાર પછી જે મકાનની અંદર લોહી હતું એ લોહી છે એ પાણીથી આખું સાફ કરીને વાળી અને પોતું કરીને સાફ કરવાના આ ગુનામાં સંડોવાયેલો હતો. આજરોજ મુકેશ રાધેશ્યામ ગૌતમની ધરપકડ કરવામાં આવેલી છે અને આગળની તપાસ ચાલુ છે.
જે મૃતક મહિલા મંજુદેવી અને સુરેશ ગૌતમની વચ્ચે પ્રેમ સંબંધ હતો. મંજુદેવી પરિણીત હતી અને સુરેશ એને એવો ફોર્સ કરતો હતો કે પોતાની સાથે આવી જાય અને એને લગ્ન કરવા માંગતો હતો, પરંતુ આ સ્ત્રીએ ના પાડતા એની હત્યા કરવામાં આવેલી અને હત્યા કરતી વખતે એનો બાળક પણ સાથે હોય તો ભવિષ્યમાં બાળક છે એ આ હત્યારાનું નામ ન આપી દે એટલા માટેથી એ બાળકની પણ હત્યા કરવામાં આવેલી.